નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ માં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું. ક્ષત્રિય રાજપૂત સમાજવાડીની બાજુમાં ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું. ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં આ સંમેલન યોજવામાં આવ્યું હતું. ક્ષત્રિયો હવે મેદાનમાં આવ્યા છે, પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કરજણ પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. 147 કરજણ વિધાનસભા વિસ્તારના ક્ષત્રિય રાજપૂત સમાજના રમજુંબા જાડેજા, જે કોર કમિટી પ્રમુખ છે, મનીષસિંહ પરમાર, જે કરણી સેનાના પ્રદેશ ઉપાધ્યક્ષ છે, વિક્રમસિંહ રાહુલજી, ધારીનીબા, જે સુરતથી છે, મહેન્દ્રસિંહ અને તેમની સાથે અનેક યુવાનો, સંકલન સમિતિના આગેવાનો, આ તમામ આ બેઠકમાં હાજર રહ્યા હતા. 22 ભરૂચ લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ક્ષત્રિય સમાજે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે આ બેઠકમાં શપથ લીધી. 22 ભરૂચ લોકસભા વિસ્તારમાં આવે છે 147 કરજણ વિધાનસભા વિસ્તાર અને તે માટે જ આ ખાસ ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું અને જેમાં તમામ ક્ષત્રિયો દ્વારા ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવા માટે શપથ લેવામાં આવ્યા.
કરજણ પોર સિનોર
અનિરુદ્ધસિંહ કણિયાર, સિંધા હિરણસિંહ પ્રહલાદસિંહ કરજણ, ગોહિલ બાદલભાઈ ભીખાભાઈ મિયાગામ, ચૌહાણ યુવરાજસિંહ દિલીપસિંહ કુરાડી, જાદવ હરેન્દ્રસિંહ જસવંતસિંહ મિયાગામ, રાજ નરેન્દ્રસિંહ વોચ, ચૌહાણ કટારિયા ચેતનસિંહ મહેન્દ્રસિંહ કરજણ, ચાવડા શિવદીપસિંહ સરદારસિંહ કરજણ, અટાલિયા ઓમકારસિંહ કરજણ અને ગોહિલ રાજદીપસિંહ રાજેન્દ્રસિંહ કરજણ.
ખાતે ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર Gujarat ની અંદર આજે જે રૂપાલાએ વાણી વિલાસ કર્યો હતો એના અનુસંધાનમાં તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે જે અસ્મિતા સંમેલન થઈ રહ્યા છે એમાં ક્ષત્રિય સમાજનો જે આક્રોશ છે એ આપ સર્વેને ખબર જ છે.
આવા નાના નાના મિત્રોએ મારી સાથે રહી અને આ એક સંમેલનનું આયોજન કરેલું અને આપણે આ સંમેલનને સફળતા સુધી પહોંચાડ્યા.
અને આપ મીડિયાના માધ્યમથી હું સમગ્ર Gujarat ની અંદર આજે એલાન કરવાનું કહીશ કે ભાજપ સરકારને આજે રૂપાલાનો વાણી વિલાસ દેખાતો નથી, એનો આક્રોશ સમગ્ર Gujarat ની અંદર ફેલાયેલો છે.
ત્યારે હું આજે આજના પ્રસંગે મારી ટીમને પણ હું ધન્યવાદ આપું છું અને આજના અમારા આવા આમંત્રને માન આપી આપ તમામ મહાનુભાવો, માતા બહેનો, ભાઈઓ બહેનો, અમારા વડીલો જે પધાર્યા તેઓનો દિલથી હું જય માતા.
અને અમારા થકી અને હું આદેશ કરીશ તમારા થકી કે નરેન્દ્ર મોદી સાહેબને આ દેખાયું નહીં અને આજે ભાજપને ખૂબ જ નુકસાન થશે. 26 26 સીટની અંદર આજે ભાજપનો વિરોધ કરી રહ્યા છે અને ભાજપનો વિરોધ એમને ખૂબ જ નીચલા સ્તર પર લઈ જશે.
મિત્રો, અહીંયા મોટી સંખ્યામાં ક્ષત્રિય બંધુઓ અને બહેનો ઉપસ્થિત છે, પણ પાછળ હું અહીંયાથી જોઈ રહ્યો છું કે ખૂબ શિસ્તબદ્ધ રીતે આપણું પોલીસ ડિપાર્ટમેન્ટ અને પોલીસ અધિકારીઓ પણ આટલે છે.
જ્યારે તમામ ક્ષત્રિય સમાજને આજે અલાયદો રાખી એમને જે અન્યાય થઈ રહ્યો છે અને ક્ષત્રિયોને તમામ સમાજે જ આજે સમર્થન આપ્યું છે, ત્યારે ચોક્કસપણે હું એક જ વસ્તુ કહીશ કે જય ભવાની, ભાજપ જવાની.
આ તમામ પોલીસ અધિકારીઓનો અમે ખૂબ અંતઃકરણથી આભાર માનીએ છીએ. પણ એક બીજી પણ ખાતરી આપું છું કે આ ક્ષત્રિય સમાજ છે, અહીંયા અમે એવું કોઈ અજુગતું અશિષ્ટ
અમારા આમંત્રણના માન આપીને અત્યારે કરજણ પોર સિનોર અસ્મિતા ક્ષત્રિય સંમેલનનું આયોજન કરવામાં આવેલું અને તેમાં બહોળી સંખ્યામાં માતા બહેનો હાજર છે.
સ્ત્રીના અપમાનને, આપણી મા બેન દીકરીઓને અપમાનને સહન કરીએ એ ક્ષત્રિય અને બ્રાહ્મણ સમાજ નથી. અને જો આજે અમને નહીં રોકીએ ને તો આજે તો અપમાન કર્યું છે, કાલે ખબર નહીં આપણા ઘરની સ્ત્રીઓની ઉપર હાથ ના
જ્યારે અમારી બહેન દીકરીઓ માટે જો એક પુરુષોત્તમ રૂપાલાજી અમારી બેન બેટીઓ સાથે અસ્મિતાની વાતો જ્યારે કરતી હોય ત્યારે ક્ષત્રિયો આજ દિવસ સુધી તો ક્યારેય આ સરકાર પાસે માગ્યું નથી. અમે અમારા રજવાડાઓ જ્યારે દાન આપી દીધા હોય તો માગવાનો તો પ્રશ્ન જ નહોતો ઊભો થતો. પણ જ્યારે અમારી બેન દીકરીઓ પર અસ્મિતાની વાત આવી ત્યારે બધા ક્ષત્રિયોએ વિચાર્યું કે ભાઈ, અત્યાર સુધી આપણે માગ્યું નથી, તો આપણે એક જ વસ્તુ છે કે જ્યારે અમારી બેન દીકરીઓની જો આવી ટિપ્પણી થતી હોય તો પુરુષોત્તમજીની ટિકિટ કાપી અને પુરુષોત્તમજીના કોઈ પણ કુટુંબના કોઈ વ્યક્તિને આપો. અમારા ક્ષત્રિય સમાજની એવી કોઈ માગણી નથી કે ભાઈ, તમે ફક્ત ક્ષત્રિયને આપો. છતાં પણ આ બેરી મૂંગી સરકારે અમારી વાત સાંભળી નહીં. ત્યારબાદ અમારા જે સંકલન સમિતિ છે, સંકલન સમિતિના નેજા હેઠળ એક આયોજન કરવામાં આવ્યું અને અત્યારે બહોળી સંખ્યામાં બહોળો પ્રતિસાદ ગામે ગામથી અમને મળે છે. ઘણી જગ્યાએ એવું છે કે માઇનોરિટી સેલ છે, બ્રાહ્મણ સેલ છે, એસસી સેલ છે, એસટી સેલ છે, દલિત સેલ છે, દરેકે દરેકનો સમર્થન અમને મળે છે. બસ અમારી આ જ જીત છે. પુરુષોત્તમ રૂપાલા એ જે કંઈ બોલ્યા છે એનું ભાજપે બહુ મોટું પરિણામ ભોગવવાનું.
આજે કરજણ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને બહુ બહોળી સંખ્યામાં ભાઈઓ, યુવાનો અને બહેનો હાજર રહ્યા છે અને બહુ ખૂબ જ ઉત્સાહ છે કે ક્ષત્રિય અસ્મિતાની જે કાંઈ લડત ચાલી રહી છે, એક સામાજિક લડત છે અને સામાજિક લડતમાં અન્ય સમાજના લોકો પણ, વણિક સમાજ, જૈન સમાજ, અન્ય સમાજના લોકો પણ જોડાઈ રહ્યા છે.
સમય બહુ ઓછો છે, વાત તો ઘણી બધી છે. છેલ્લે એક વાત પૂરી કરીશ. અમારા ઠળિયામાં છે ને મમ્મી, હું નાનો જ હતો, મારી મમ્મી તો ત્યાં નથી રહ્યા, પણ એમના સપના છે બધા સંઘર્ષ હું વતી રહ્યો છું. આપ સૌનો સાથ સહકાર મળશે તો ચોક્કસ કરીશ. રાજકારણ માટે નથી આવ્યો, આવ્યો હોત તો બરોડામાં હોત. બરોડા લોકસભાનો ઉમેદવાર છું, નંબર 6. પરંતુ આજે કરજણમાં કેમ આવ્યો?
એ અમારા માટે બહુ આનંદની વાત છે.
રાજકારણથી અલગ થઈને મારે તમારા માટે વાત કરવી છે.
એ બધાનો પણ હું આભાર માનું છું અને ક્ષત્રિય સમાજને કહેવા માગું છું કે હજી પણ અન્ય સમાજના લોકોનો આપણે સંપર્ક કરીએ અને આપણી સાથે જોડીએ.
મારે આપ સૌના સ્વાભિમાનના રક્ષણ માટે જે એક બતાવું આવી રીતે મને ક્યારેય જોવા નથી મળી. છેલ્લે વાત મારી પૂરી કરીશ એટલા માટે, મારી મમ્મી જ્યારે નાના હતા ને ત્યારે કહેતા કે બેટા સુઈ જા, નહીંતર ભૂતિબાઓ આવશે.
આ દેશ હિતની લડાઈ છે, પ્રજાહિતની લડાઈ છે અને એમાં બધા સાથે મળી અને લડીએ. 7 તારીખે જંગી બહુમતીથી આપણે મતદાન કરીએ, સવારમાં પહેલું મતદાન કરીએ, એ જ બધાને અપીલ છે.
એક વખત એવું બન્યું, ઠળિયા અમારું ગામ, તો મેં કીધું મમ્મી રાત્રે કાકા છે ને એ દારૂ પીને આમથી તેમ જાય છે.
આભાર, જય માતાજી.
ધારેણીબા જાડેજા, સુરતથી આવી છું ને સંકલન સમિતિમાં દક્ષિણ Gujarat ના મહિલા પ્રવક્તા તરીકે મારો હોદ્દો ધરાવું છું અને અહીંયા હું આજે કરજણ સિનોર ખાતે જે મહાસંમેલન યોજાયું છે તેમાં હું ઉપસ્થિત થઈ છું.
મિત્રો, કદાચ આ જનમેદની મારા જીવનની પહેલી જનમેદની છે.
બહુ મોટી સંખ્યામાં 5000ની આસપાસ કે એનાથી પણ વધારે લોકો અત્યારે અહીંયા હાજર છે અને બહુ સરસ સભા થઈ રહી છે.
હું યુવરાજસિંહને જોઉં છું, શેખાવત સાહેબને જોઉં છું, સાહેબની રીલો જોઉં છું. જે ઇન્સ્પિરેશન, જે પ્રેરણા અને જે તાકાત મળે છે એવું આજ સુધી મને કોઈ સમાજની એકતા મને ક્યારેય જોવા નહોતી મળી.
મોટી સંખ્યામાં ક્ષત્રિયાણીઓ પણ હાજર છે અને અમારી એક જ અપીલ છે કે ભાજપની સામે અમે વોટિંગ કરીએ, ભાજપને હરાવવા માટે અમે તત્પર છીએ અને અમે બધાને એક જ અપીલ છે કે ભાજપની વિરોધમાં જ મતદાન થાય.
અને મારા વિશે વધારે જાણવું હોય તો તમે ગૂગલ કરશો who is હાર્દિક દોશી, તો તમને જાણવા મળી જશે. મારી લાખોની કરોડોની નોકરીની ઓફર.
કોંગ્રેસનો દલાલ હતો. આ પુરુષોત્તમ રૂપાલાએ તો બધું ચાલુ કર્યું છે. એટલે હું તો એવું કહું છું, કોંગ્રેસને મજબૂત કરવાનું કામ પુરુષોત્તમ રૂપાલાએ કર્યું છે. આ માનનીય આદરણીય મોદીજીએ એના પરમ મિત્ર રૂપાલાને આ સવાલ કરવો જોઈએ.
એટલે આ લોકોના છે ને હવે રિવર્સ ગેર ચાલુ થઈ ગયા છે, રિવર્સ સાયકલ ચાલુ થઈ છે.
કેસરિયાને પણ સાચવ્યો, એને પણ લગડી નાખ્યો.
આ લોકો જેટલા જુઠ્ઠા બોલવા જાય છે, બરાબર છે.
ધર્મની વાત હોય તો નથી ધર્મને સાચવ્યો, નથી લોકલાગણીને સાચવી, નથી સમાજને સાચવ્યા.
આ નર્મદા પરિક્રમા કેમ બંધ કરાઈ? હે, એમપીમાં વરસાદ પડી ગયો, ડેમ ફાટું ફાટું થઈ ગયો છે. પેલા કા ટર્બાઇન ચાલુ કરવાના છે તો લાઇટો જતી રહેશે.
એમણે કર્યું છે તો સમાજને, ભાઈઓ ભાઈઓને અંદર લડાવવાનું જ કામ કર્યું છે અને આજે પણ કરી રહ્યા છે.
17 લાખ રૂપિયાના ખર્ચે ત્યાંના લોકલ લોકોએ પુલ બનાવ્યો હતો, પણ એમાં જે ગામે ગામ બોર્ડ લાગ્યા હતા ને, મફતમાં માર્કેટિંગ ક્ષત્રિય સમાજનું આખા ઇન્ડિયામાં થઈ ગયું, કાકા આખા વર્લ્ડમાંથી આવે જ, અને બોર્ડ લાગ્યા હતા ભાજપને પહેવા નહીં દેવાના.
ક્ષત્રિય સમાજની લડાઈને અનુસરી ત્યારથી હું જોઉં છું કે ઘણી બધી જગ્યાએથી આપણા અંદરના લોકોના વિડીયો શેર કરવામાં આવતા હોય, બ્રાહ્મણ સમાજમાંથી પણ કરવામાં આવતા હોય, અને એટલે જ કહેવામાં આવે છે કે આખી અઢારે અઢાર વર્ણને ખાતરી છે કે ક્ષત્રિય અને બ્રાહ્મણ સમાજ એમનું રક્ષણ કરશે ને જ્યારે એ બોલશે આ લોકો સાંભળીને એનું અનુકરણ કરશે.
એ જે પ્રસિદ્ધિ પામી છે એ એમનાથી દેખાયું નહીં એટલે પાણી છોડ્યું. બધી સમજ પડે જ. ભમરા જોયા હમણાં બનાસકાંઠામાં, ભમરાઓએ નહાડ્યા ભાજપના કાર્યકરોને. ભમરા સમજી ગયા કે હવે આ લોકો રવા નહીં દેવાના.
અને તેમ છતાં
અમારા ક્રાઇટેરિયા પ્રમાણે કરજણ જે છે ભરૂચ જિલ્લામાં લોકસભામાં આવે છે.
એ પાર્ટીના મુખિયા કાન બંધ કરીને તમાશો જોતા હોય ત્યારે એને મુખિયો કેવો ને એ જ શરમની વાત છે.
80-20નો રેશિયો ચાલતો હતો, સટોડિયા ચલાવતા હતા, એ 20 બી પૂરા કરી નાખ્યા, એટલે 100% અહીંની સીટ ભાજપ ખોવે છે.
અમને બધું દેખાય છે, પણ આ નારીનું અપમાન નથી દેખાતું.
એ માટેની અમારી ભાગરૂપી આ તૈયારી.
તમને કોંગ્રેસ શું કરે છે, તમને આમ આદમી પાર્ટી શું કરે છે, તમને અપક્ષ શું કરે છે, બધું જ
અને દેશના વડાપ્રધાન જામ સાહેબને મળ્યા છે અને જામ સાહેબે ખાતી આપી, શું કહેશો?
આમાં એવું છે કે જેટલા રાજા રજવાડા છે
દેખાય છે, બધું જ સંભળાય છે. તમે તો એમ કહો છો કે આ દેશના ખૂણામાં કઈ પણ થતું હોય
એમની ઘણી મોટી મોટી પ્રોપર્ટીઓ અધિગ્રહણ ના થાય, એટલે કદાચ એવું નહીં કોઈને કોઈ બીક.
તો હું ચોકીદાર છું.
અમે સમજીએ છીએ, અમે ક્ષત્રિય છે, રજવાડા મજબૂર છે.
તો ચોકીદાર સાહેબ, આટલા બધા ક્ષત્રિયો અને એમાં પણ આ ક્ષત્રાણીઓને ધર્મમાં ક્યારે કરતા અને આટલો ધર્મ ક્યારે નથી પડતી હોય, એમણે બહાર નીકળીને તમને અવાજ પણ લગાવવી પડે.
મજબૂરી કા નામ મહાત્મા ગાંધી. ગાંધીજીને આફ્રિકામાં પાછળ લાત ના પડી હોત તો અહીંથી અંગ્રેજોને ખદેડે જ નહીં. અમે સૌ સમજીએ છીએ એમની કોઈ મજબૂરી હશે, પણ અમારો આજે અસ્મિતા, આજે લડાઈ છે.
અને તેમ છતાં તમે આવી મોલમાં ના રહેતા હોય તો અમારા માટે તમે આ દેશમાં શું કામના?
આપ જોઈ રહ્યા છો કે જેમ દિવસે દિવસે અસ્મિતા મહાસંમેલનમાં જે ભીડ છે ને, એની 20% ભીડ પણ ભાજપના સંમેલનોમાં નથી.
હું તમામ એ કહેવા માંગીશ જે લોકો આ મંચથી મને સાંભળી રહ્યા છે, મારા બ્રાહ્મણ બંધુઓને પણ,
અને એ પણ 20% ભીડમાં ઢેબરા, 500 રૂપિયા, સાડીઓ, આવા જવાનો બંદોબસ્ત કરવામાં આવે છે.
કે આપણી લાગણી અલગ વિષય છે, પણ જ્યારે ધર્મની વાત આવે છે, જ્યારે નારી સુરક્ષાની વાત આવે છે, ત્યારે ઇતિહાસ ઉઠાવીને જોઈ લેજો.
ત્યારે આ ક્ષત્રિય સમાજ પોતાના સ્વખર્ચે પોતાની ગરિમા સાચવવા, આપ જુઓ ફક્ત ક્ષત્રિય સમાજ નહીં, આપ દિવસે દિવસે આ બ્રાહ્મણ સમાજના બેન પોતાનું નેતૃત્વ કરી રહ્યા છે, જાહેર કરી રહ્યા છે.
ચાહે રામાયણ હોય, ચાહે મહાભારત હોય, એની શરૂઆત નારીના અપમાનથી થઈ છે અને વિરોધીઓનું પતન થયું છે. એટલે જેમણે નારીનું અપમાન કર્યું છે એનું પતન 100% નક્કી છે.
અત્યારે વૈષ્ણવ સમાજ, જૈન સમાજ, અઢારે અઢાર વર્ણનો અમને સહયોગ મળી રહ્યો છે.
હું અહીંયા મારી માતા બહેનોને કહેવા આવી છું
એટલે આ વખતે જે 400 કે પાર, 400 કે પાર કે છે ને, આ 200ની બહાર નહીં નીકળવા દઈએ.
કે આ કોઈ ભાષણ નથી, આ ખરેખર હૃદયની લાગણી છે.
આપ કહો છો 18 18 વર્ષ આપની સાથે છે, પરંતુ કરજણના જ કેટલાક ક્ષત્રિયો નારાજ છે.
હવે આપણે બહાર નીકળીને સમાજ સંભાળવાનો વારો આવ્યો છે.
આમાં શરતીઓ નારાજ નથી. હું આપના માધ્યમથી એક વસ્તુ કહેવા માંગુ છું. ભૂતકાળમાં અત્યારે અમે રાજપૂત અને ભાજપૂત બે ભૂમિકા ભજવી છે.
આપણે આપણી આજુબાજુમાં જ્યાં પણ આપણા સંપર્કો છે એમને જાગૃત કરવાનો વારો આવ્યો છે.
અત્યારે આ સિઝન આવી છે ઇલેક્શનમાં કમાઈ લેવાની.
કારણ કે ધર્મમાં જેમ મેં કીધું કે અંધના ઈશ્વર છે જે ત્રિલોકનું સંચાલન કરે છે, આપણા ભાઈઓ તો રોડ ઉપર લડી જ રહ્યા છે, પણ જે નાકે, જે સોસાયટી, જે ગલીમાં, જે સગા સંબંધીઓની સાથે આપણે રહીએ છીએ એમને જાગૃત કરવાનો અને એમને ખરી અને સાચી દિશા બતાવવાનો આ સમય આવી ગયો છે.
હવે કોઈની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય તો આ કમાવાનો અવસર છે, કમાવે છે. ક્ષત્રિય સમાજને કોઈ ફરક પડતો નથી. અને એક વસ્તુ યાદ રાખજો, અમુકની મજબૂરી હોય અને એ અમુક જે અંદર છે ને એ અમને પાટલા બાયણે સપોર્ટ કરે જ છે અને અમારે એમને વધારે જરૂર બી નથી. બાતમી આલો બહુ થઈ ગયું.